નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મુખ્યમંત્રીએ યોજી ચાય પર ચર્ચા, કોંગ્રેસે નોંધાવ્યો વિરોધ. વેલેન્ટાઈન ડે ની ગિફ્ટમાં ચોકલેટ બુકેની બોલબાલા. જીટીયુના પેપર લીક કૌભાંડમાં પ્રોફેસર કેતન પટેલની ધરપકડ. અપહરણ, ખંડણી અને હત્યાનો કેસ ફાસ્ટટ્રેક કોર્ટમાં ચલાવવા વિહપની માંગ. રાજ્યભરમાં ધામધૂમપૂર્વક ઉજાઈ વિશ્વકર્મા જયંતિ. અંબાજી ખાતે ત્રિદિવસીય એકાવન શક્તિપીઠ મહોત્સવમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ. ચાય પે ચર્ચા કાર્યક્રમ અંતર્ગત ભાજપના વડાપ્રધાન પદના ઉમેદવાર અને ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ અમદાવાદ ખાતેથી દેશના એક હજાર સ્થળોએ ઉપસ્થિત નાગરિકો, કાર્યકરો અને આગેવાનોને સંબોધન કરતા જણાવ્યું કે દેશમાં કુશાસન એ ડાયાબિટીસના રોગ જેવું છે. તેના લીધે સરકારમાં અનેક જાતના દૂષણો આવ્યા છે. અમારી સરકાર આવશે ત્યારે કાળું નાણું પરત લાવવા માટે ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવશે. તેમજ પરત લાવેલા કાળા નાણાંમાંથી ઓરિજિનલ ટેક્સ ચૂકવનારને દસ ટકા ઇન્સેન્ટિવ તરીકે પણ આપવામાં આવશે.
हिंदुस्तान का कोई कोना ऐसा नहीं होगा जहां पर चाय का महात्म्य ही न हो और चाय से चाह भी बढ़ती है, ये हम भली भांति जानते हैं। दुनिया के हर विषय की चर्चा चाय की चुस्की लेते लेते होती है। अपने गांव की समस्या की भी चर्चा होगी, किसी परिवार की भी बात होगी और इजराइल में क्या हुआ उसकी भी चर्चा हो जाएगी। मंगल पर क्या होगा क्या नहीं होगा इसकी भी चर्चा हो जाएगी।
ભાજપના ચાય પે ચર્ચા કાર્યક્રમ અંતર્ગત અમદાવાદના કર્ણાવતી ક્લબ પર સામેની ચાની કીટલી પર ચા પીતા પીતા ભાજપના વડાપ્રધાન પદના ઉમેદવાર અને ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના બાવીસ શહેરોના એકસઠ સ્થળો ઉપર સ્થળો ઉપરાંત દેશના ત્રણસો શહેરોના એક હજારથી વધુ સ્થળોએ ચાની કીટલી ઉપર ઉપસ્થિત કાર્યકરો, આગેવાનો સાથે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા ચર્ચા કરી હતી. તેમણે ચાણક્ય નીતિને ટાંકીને જણાવ્યું કે દેશમાં ટેક્સ માળખું એવું હોવું જોઈએ કે ટેક્સ ચૂકવનાર પાસેથી એવી રીતે ટેક્સ લેવો જોઈએ કે ચૂકવનારને કોઈ જ મુશ્કેલી ન પડે. આ બાબત ઘણી દિશાસૂચક છે. જ્યારે કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ આ કાર્યક્રમ અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ભાજપ લોકસભાની ચૂંટણી સમયે સત્તાના સિંહાસન સુધી પહોંચવા માટે ઇન્ડિયા શાઇનિંગ અને એક જ તક ભાજપને પછી હવે ચાય પર ચર્ચાના તિકડમ કરવાનો બદલે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી તેમના જ શાસનની નિષ્ફળતાના જવાબો આપે. રાજ્યની સાડા છ હજાર કરોડ કરોડ જનતા શિક્ષણ અને આરોગ્ય જેવી સેવાઓ સરળતાથી ઉપલબ્ધ બને તેવી વ્યવસ્થા કરવાની માંગ કરી હતી. ભાજપના શાસનમાં ખુલ્લેઆમ લૂંટ, ધાડ અને ચેઇન સ્નેચિંગ જેવા બનાવો બની રહ્યા છે, ત્યારે ભાજપે આવા તાયફાઓ બંધ કરવા જોઈએ. વેલેન્ટાઇન ડેને આડે ગણતરીનો માત્ર એક જ દિવસ બાકી છે, ત્યારે લોકો અવનવી ગિફ્ટો ખરીદી રહ્યા છે. ત્યારે આ વખતે ચોકલેટ બુકોની બોલબાલા વધી રહી છે. ચોકલેટ બુકે આ વખતે વેલેન્ટાઇન ડેની એક ખાસ પ્રકારની ગિફ્ટ છે. આ અંગે પાલડી ભટ્ટા વિસ્તારના ગિફ્ટ સ્ટોર ધરાવતા પિન્ટુભાઈ જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ વેલેન્ટાઇન ડેની અવનવી ગિફ્ટો બજારમાં આવી ગઈ છે, જેમાં ચોકલેટ બુકેની એક અલગ પ્રકારની ગિફ્ટ છે.
કે આ વખતે સારામાં સારી ડિમાન્ડ કાર્ડની છે. કાર્ડમાં જે ફિફ્ટીન હંડ્રેડ રૂપીસ સુધીના કાર્ડ્સ છે એની વધારે ડિમાન્ડ છે અને ચોકલેટ્સ અને ચોકલેટ બુકે વખતે હાઈએસ્ટમાં હાઈએસ્ટ એ ચાલે છે. ચોકલેટ બુકેની કિંમત લગભગ વન સેવન્ટીથી લઈને ત્રણ હજાર સુધીના છે અને એની ડિમાન્ડ સારામાં સારી છે. અને રેડ કલરના હાર્ટ, પિંક કલરના હાર્ટ્સ સોફ્ટ ટોયઝમાં એની વધારે ડિમાન્ડ છે.
કે જેમ જેમ સમય આગળ વધતો જાય છે, જેમ ગ્રીટિંગ્સની વાત કરીએ, ગ્રીટિંગ્સ કાર્ડ જે આપણે, એનો કેવી ડિમાન્ડ છે?
હમ હમ ગ્રીટિંગ કાર્ડ્સ ખાલી વેલેન્ટાઇન પૂરતા સારામાં સારા વેચાય છે. બાકી એસએમએસના એના હિસાબે રેગ્યુલરમાં બહુ ઓછું છે, પણ વેલેન્ટાઇન આવતા જ કાર્ડનો ઘસારો બહુ વધારે થઈ જાય છે.
અચ્છા, વાત કરીએ ભાવની તો શું ભાવ વધારો છે આ વખતે?
ઓર ભાવ વધારો તો જે છે, સમજો કે લગભગ દર વર્ષે દસ ટકાનો તો વધારો થાય છે જ કાર્ડમાં અને એ કંપની થ્રુ હોય છે. લોકો તો જેટલું પણ મોંઘું હશે, જેટલું પણ કોસ્ટલી હશે, જેટલું એક્સપેન્સિવ હશે, એવું જ કાર્ડ વધારે માંગે છે. કસ્ટમર્સ પચાસ કે સાઠ રૂપિયાના કાર્ડ બહુ ઓછા જોવે છે.
ચોકલેટ બુકે નાના નાનાથી લઈને મોટા મોટા બુકે મળી મોટા મોટા બુકે મળે છે. પ્રથમ દ્રષ્ટિએ તો એક સામાન્ય બુકે હોય તેવું લાગે છે, પરંતુ તેના ઉપરથી કાગળ ઉપરાંત ચોકલેટ નીકળી ઉતારતા તેમાં ચોકલેટ નીકળે છે. ચોકલેટ બુકે તૈયાર કરવામાં ઘણો સમય લાગે છે અને ખાસ કરીને જે જે બુકેસમાં દિલથી વધુ હોય દિલ વધુ હોય તેવા બુકેસ ગ્રાહકો વધુ પસંદ કરે છે. આની કિંમત એક એક હજાર રૂપિયાથી લઈને દસ હજાર રૂપિયા સુધીના ચોકલેટ બુકે માર્કેટમાં ઉપલબ્ધ છે. આ ઉપરાંત વધુમાં તેમણે જણાવ્યું કે દર વર્ષની જેમ આ વખતે પણ દસ ટકાનો ભાવ વધારો દરેક ગિફ્ટ આર્ટિકલમાં જોવા મળે છે, કારણ કે આવી અવનવી ગિફ્ટો તૈયાર કરવામાં ઘણો સમય લાગે છે. વેલેન્ટાઇન કાર્ડ વિશે જણાવતા તેમણે કહ્યું કે આજના આધુનિક યુગમાં પણ હજુ પણ લોકો કાર્ડનો ઉપયોગ કરે છે. આ કાર્ડમાં આ વર્ષે અવનવી ડિઝાઇન માર્કેટમાં આવી છે, જેમાં અવનવા વેલેન્ટાઇન સ્લોગનો પણ તૈયાર કરવામાં આવ્યા છે. ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટીમાં ગત સત્તરમી ડિસેમ્બરના રોજ રેમેડિયલ પરીક્ષાનું સેમેસ્ટર ચારનું મેથ્સનું પેપર લીક થવાના બનાવમાં તપાસ કરી રહેલી ક્રાઇમ બ્રાન્ચે પેપર લીક કરનાર ખેડબ્રહ્મા આર્કેડના એન્જિનિયર કોલેજના પ્રમોટર લેક્ચરરની ધરપકડ કરી છે. પ્રોફેસરે વોટ્સઅપના ફેમિલી મેમ્બર ગ્રુપ મારફતે વિસનગરના તેના સગાને પેપર મોકલી આપ્યું હતું. આ અંગે ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ શરૂ કરી હતી.
ના ફોર્થ સેમેસ્ટરના રેમેડિયલ પરીક્ષા મેથ્સ પેપર ચાલતી હતી. એ દરમિયાન એક વિદ્યાર્થી ચોરી કરતા શંકાસ્પદ સ્થિતિમાં જણાઈ આવતા, જે તે વર્ગમાં સુપરવાઇઝરે એમની તપાસ કરતા એમની પાસેથી મોબાઈલ પણ હતો, એ જે મોબાઈલ જે રાખવામાં આવેલ હતી એ મોબાઈલોને પણ ચેક કરતા અને જે વસ્તુ જે એની પાસે મટીરિયલ્સ મળ્યા હતા એને શંકા થઈ તો મોબાઈલમાં ચેક કરતા વોટ્સએપ ઉપર જે પ્રશ્નપત્ર જે પરીક્ષામાં ચાલતી હતી એ જ પ્રશ્નપત્રના એના ઉપર સ્કેન્ડ કોપી વોટ્સએપ પર મૂકવામાં આવેલ હતું, જેને મોબાઈલમાંથી કબજે થયું હતું. પછી સુપરવાઇઝરને આ બાબતમાં શંકા જણાતા અને વધુ પૂછપરછ કરતા અને પછી જીટીયુના ડેપ્યુટી રજિસ્ટ્રાર દ્વારા પોલીસને એક અરજી આપવામાં આવી હતી, જેના અરજીમાં તથ્ય જણાતા અને આ એક ટેકનોલોજીકલ યુનિવર્સિટીના પ્રશ્ન હોય, જેથી કરીને તાત્કાલિક બીજા દિવસે જ એના ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી અને એની તપાસ ક્રાઇમ બ્રાન્ચ અધિકારી દ્વારા કરવામાં આવતી હતી. અને એ સંદર્ભમાં વોટ્સએપ ઉપર જે સંખ્યાબદ્ધ લોકોના જે એક ગ્રુપ છે, સિવિલિયન ગ્રુપ કરીને બનાવેલો હતો વોટ્સએપ, જેમાં પચાસ જેટલા સભ્યો હતા અને એ જ રીતે બીજા પણ બે ગ્રુપ બનાવવામાં આવ્યા હતા. આ એક ગ્રુપના કંઈક આઠથી નવ વિદ્યાર્થીઓ પાસે વોટ્સએપમાં સેમ પેપર્સના એકબીજાના આપ લે કરવામાં આવ્યું હતું અને ફાઇનલી જે છે એના ઉપરથી ચેન આખું ચેનની તપાસ થઈ હતી કે એક જગ્યાથી બીજી જગ્યાએ કોણ કોણ કર્યું છે. એટલે એમાં આઠથી નવ છોકરાઓ પાસે મોબાઈલોમાં આ પ્રકારની વિગતો જાણવા મળ્યું હતું.
ક્રાઇમ બ્રાન્ચના જેસીપી એ કે શર્માએ જણાવ્યું કે જીટીયુના સત્તાવાળા દ્વારા એક અરજી કરવામાં આવી હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી, જેમાં સત્તરમી ડિસેમ્બરના રોજ યોજાયેલ રેમેડિયલ સેમેસ્ટર ચારના મેથ્સ ચારનું પ્રશ્નપત્ર લીક થયું હતું. પ્રશ્નપત્રની ફોટો ઇમેજ એક વિદ્યાર્થી પાર્થ પ્રજાપતિના મોબાઈલમાં મળી આવી હતી, જે અંગે વોટ્સઅપના સિવિલ ગ્રુપમાં રહેતા તમામ ઓગણપચાસ વિદ્યાર્થીઓની પૂછપરછ કરાઈ હતી, જેમાં પાર્થ પ્રજાપતિને ફોટો ઇમેજ ઇમેજ તે સિવિલિયન ગ્રુપમાં હોવાથી મળેલી હતી અને પેપરની ઇમેજ સિવિલિયન ગ્રુપમાં રાજકોટના જીત સાપરિયાએ મૂકી હતી. જીત સાપરિયાને તેના મિત્ર સંગીત પરસાણાએ આપી હતી. સાબરકાંઠાના ખેડબ્રહ્મા પાસેના મૈત્રાલ ખાતે આવેલ આર્કેટેક્ટ એન્જિનિયર કોલેજના પ્રમોટર લેક્ચરર તરીકે નોકરી કરતા કેતન કુમાર જસુભાઈ પટેલ પાસેથી આ માહિતી મળી હતી. પાલનપુરમાં નીરવ વર્માની એકત્રીસ લાખની ખંડણી બાદ અપહરણ અને હત્યા કરી દેવાની ઘટનામાં વિશ્વ હિન્દુ પરિષદે માંગણી કરી છે કે એક આરોપી સાથે જેને પણ મદદ કરી છે એ તમામની ધરપકડ થવી જોઈએ. આ અંગે વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાત પ્રદેશના મહામંત્રી રણછોડ ભરવાડે જણાવ્યું કે હત્યાનો ભોગ બનેલા યુવકના પરિવારને તાત્કાલિક અગિયાર લાખ રૂપિયાનું વળતર રાજ્ય સરકાર ચૂકવે. આ ઉપરાંત હત્યાના ઉપરોક્ત આરોપીઓની સામે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવે અને અશરફ ખાન સિવાયના આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરે તેવી માંગ કરી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ અંગે કલેક્ટર સહિતના અધિકારીઓને આવેદનપત્ર આપીને રજૂઆત પણ કરવામાં આવશે. રાજ્યભરમાં ભારે ધામધૂમપૂર્વક વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે અમદાવાદના રાણીપ વિસ્તારમાં આવેલા મંગલમ સ્કૂલ નજીક વિશ્વકર્મા મંદિર ખાતે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા, જેમને વિશ્વકર્મા દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાંજે મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ સમયે નિકોલ નિકોલના ધારાસભ્ય જગદીશ પંચાલે એક અનોખા કાર્યક્રમની શરૂઆત કરી હતી, જેમાં દરેક વાહનો ઉપર ગુજરાતના મુખ્યમંત્રી હવે વડાપ્રધાન બનવા જોઈએ તે અંગેના સ્ટીકરો તૈયાર કર્યા હતા અને તમામ વાહનો ઉપર સ્ટીકરો લગાવવામાં આવ્યા હતા. આ સ્ટીકરમાં ગુજરાતના મુખ્યમંત્રીનો ફોટો બતાવવામાં આવ્યો છે અને નવી સોચ નવી ઉમ્મીદ, એક એકતા અમારો સંકલ્પ, એક ભારત શ્રેષ્ઠ ભારત જેવા સ્લોગનોને લખવામાં આવ્યા છે.
અમે સૌ વિશ્વકર્માના પુત્રો છીએ અને જેને જે વ્યક્તિએ આ વિશ્વનું સર્જન કર્યું છે, વિશ્વકર્મા દાદા, આજના ખાસ દિવસે સમગ્ર ઇન્ડિયાની અંદર વિવિધ ભાષાઓમાં સ્ટીકર લગાવવાનો કાર્યક્રમ છે. ગુજરાતની અંદર જ ઓછામાં ઓછા ત્રીસથી ચાલીસ જગ્યાએ અલગ અલગ મંદિરોમાં વિશ્વકર્મા ભગવાનના મંદિર સ્થળે વિશ્વકર્મા પરિવાર એવું સ્લોગન આપ્યું છે અને નઈ સોચ નઈ ઉમ્મીદ, એકતા એ જ અમારો સંકલ્પ. સમગ્ર વિશ્વકર્મા પરિવાર નરેન્દ્રભાઈની સાથે છે, ભાજપની સાથે છે, એવો મેસેજ આખા દેશમાં પહોંચાડવો છે, એટલા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આ અંગે જગદીશ પંચાલે જણાવ્યું હતું કે આજે વિશ્વકર્મા દાદાની જયંતિ છે અને આ શુભ દિવસે ગુજરાતના મુખ્યમંત્રી વડાપ્રધાન બને તેવી પ્રાર્થના અમે કરીએ છીએ. આ સાથે એક સ્ટીકરો તૈયાર કરી અમે અમારા સમાજ વાહનો ઉપર આ સ્ટીકરો લગાવવા લગાવવાના છીએ. આસ્થાનું કેન્દ્ર એવા જગત પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી ખાતે અગિયારમીથી શરૂ થયેલ ત્રિદિવસીય એકાવન શક્તિપીઠ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ ખૂબ જ ધામધૂમપૂર્વક થયેલ છે, જેમાં ગઈકાલે એક ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી, જેમાં યાત્રાના પ્રારંભમાં કળશ કુંભ સાથે નાની બાળાઓ હતી. ત્યારબાદ માં અંબાનો રથ તેમજ જુદા જુદા જિલ્લાઓમાં નીકાળવામાં આવેલા રથો હજારો માઈ ભક્તો અવનવા વસ્ત્રોમાં સજ્જ થઈ શોભાયાત્રામાં શોભાયમાન થયા હતા. આ મહોત્સવમાં ગબ્બર પર્વતની આસપાસ નિર્માણ પામી રહેલા પર માતાજીના એકાવન સ્વરૂપના મંદિરો તૈયાર કરવામાં આવ્યા છે, જેનું લોકાર્પણ આજે મુખ્યમંત્રી દ્વારા કરનાર છે. આ સમગ્ર આયોજનમાં ચારસો થી વધુ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.